સરને નમસ્કાર.
નમસ્કાર. તમારી પર્સનલ ડિટેલ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે બીજાની જાણકારી માટે. યુટ્યુબમાં મૂકવાનો હેતુ એ છે કે એક વ્યક્તિને જે માર્ગદર્શન આપેલું અનેક વ્યક્તિને ઉપયોગી થાય.
ઓકે સર.
બોલો, આપને શું તકલીફ છે?
તકલીફમાં સર એ છે, એ દસ્તાવેજ છે સેલ did કરેલો કે શું છે એ પૂછવું હતું તમને સર.
હવે આટલી ખબર નથી પડતી કે સેલ did છે કે નહીં, એટલે મેં લખ્યું કે તાલીમ કેમ્પમાં આવો એમ. હું પટેલોને લખું કે તાલીમ કેમ્પમાં આવજો, પટેલોને કોઈને તાલીમ કેમ્પમાં આવવું નથી. હવે તમારો ઓપિનિયન લઈ લઈએ કે તમને તાલીમ કેમ્પમાં આવવામાં ક્યાં પેટમાં દુખે છે?
આવામાં એવું છે સર, હવે મારે સો વીઘાના દાડમ છે, સમય જ નથી.
હમ હવે દાડમ હચોડા વયા જાય, જમીન હચોડી વહી જાય, સમય નથી હોતો આપણને. હે, કોઈ મને એમ કે હું ગરીબ છું તો હું કહું જે આપે એ આવ.
હા સર, સાચું છે.
પટેલો સિવાયની સંખ્યા આવે છે ને બાકી પટેલો દાડમ માન ખેતી કરવામાંથી પછી જમીન આખી વહી જાય, હજી દસ્તાવેજની જ ખબર નથી પડતી કે આને સેલ did કહેવાય કે નહીં.
હમ, બરાબર છે સર.
તાલીમ લેવી પડે, શીખવું પડે એવું લાગે છે
શીખવું પડે એવું જ છે સર.
તો પધારો ને. પૈસાની તકલીફ હોય તો કયો, મફત સુધી શીખવાનું છું.
પૈસાની કોઈ તકલીફ નથી સર, પૈસાની.
પધરામણી કરો મારા વાલા,
કરી કરી સર, ગોઠવીએ.
કેદી ગોઠવશો?
તમે કહો તે દી ગોઠવી નાખી.
આવી જાઓ આ વખતના તાલીમ કેમ્પમાં. હાલો, ફી નથી જોતી, હાવ હાલો
ના ના સર, ફી ભરીને આવશું એવું નથી સર.
રજીસ્ટ્રેશન કરાવી દો ને પધરામણી કરો ભઈલા. આટલા ગળા ફાડી ફાડીને કહું છું કે પટેલો આવીને કંઈક શીખી જાય, નકર આમાં રોજડા જ ફેરી જાય, બીજું થાય હું તમે વિચારો જી.
હમ, ના ના બરાબર છે સર.
હે, બે દિવસનો ટાઈમ તો માણસ ગમે ત્યાંથી કાઢી શકે, સમજી લ્યો, ન કાઢી શકે એવું નથી.
હમ હમ
લગ્ન પ્રસંગ હોય તો કેમ કાઢી લીધી મોજ કરવા માટે?
એ નીકળી જાય સર, સાચી વાત છે સર.
તો લગ્ન હોય તો આ આ લગ્ન કરતા વિશેષ છે. એક વખત આવીને શીખી જાવ તો જિંદગીભરનું હક થાય.
ના ના સર, ગોઠવી આ ફેર ચોક્કસ. હું નહીં તો મારો નાનો ભાઈ, બે માંથી ગમે એક આવશું સર.
ગમે તે આવો યાર, પણ આવો કંઈક ને કંઈક શીખો.
ના ચોક્કસ સર.
તમે એક વિચારો કે સામાન્ય બાબતની તમને ખબર નથી પડતી કે આને સેલ did કહેવાય. એનો જવાબ તો હું એક મિનિટમાં તમને આપી દઈશ ને વોટ્સએપમાં આપી દીધો. પણ તમે આવશો તો તમને ત્રી પાંત્રી આઈટમો શીખવાડીશ. એ સિવાય હાંજ દરમિયાન ખેડૂતો ભેગા થતા હોય, દોઢસો બસો વ્યક્તિઓના પ્રશ્નોના જવાબ થાય. પ્રોજેક્ટર ઉપર એટલી બધી વસ્તુ શીખવાડું છું કે એક દિવસની અંદર પંદર પંદર કલાક, બે દિવસની ત્રીસ કલાકમાં એટલું શીખીને જાશો કે ભવિષ્યમાં કોઈ તમારું ખીચું ન કાપી શકે. સમજાય? ખીચું કાપવું એટલે
હા સાચું હે સર.
અનેક વ્યક્તિઓ ખેડૂતોના ખીચા કાપતા હોય, સમજી લો. ઓલી કહેવત છે ને, ખેડૂતોનો માલ જે છે ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, રોજડા ખાય, અને છેલ્લે યાર્ડમાં જાય ત્યારે દરેક વ્યક્તિ ખાય, ઈ તો ખાય, પણ સરકારી ઓફિસમાં જાવ ને એટલે પટેલોની જ પાસે ખીચું કાપવાની મોટી કાતર હોય છે. પોલીસ સ્ટેશને જાવ તો મોટી કાતર આવે, આવે છે કે નથી આવતી?
હાલો.
બીજા બધાને ગાળ દઈને કાઢી મૂકે, પટેલને ગાળ ન દે, પ્રેમથી બેહાડે, નાસ્તો કરાવે ને ચાય પાય, પછી ખબર હોય કે આ મોટી કાતર મારવાની છે એમ.
હા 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 સાચું હે, પટેલ ના ખીચા મોટા હે.
તો પછી આવીને કંઈક શીખી જાવ તો કોઈ તમારા ખીચા નહીં કાપી શકે, ગેરંટી સાથે કહું. હમણાં એક ભાઈને પ્રાંત અધિકારીએ કીધું કે તને હું ફિટ કરી દઈશ. એનો કેસ જોઈને મેં કીધું કે તને નો ફિટ કરીએ કે જા. તો હું કર્યું કે પાંચ લાખ રૂપિયા માંગ્યા છે. મેં કીધું એક રૂપિયો દેતો નહીં, તને નો ફિટ કરીએ કે હું બેઠો છું.
બરાબર
તો અહીં સુધી હું માર્ગદર્શન આપું છું, પણ હા મારા સુધી મળો તો હું માર્ગદર્શન આપી શકું ને ભઈલા.
બરાબર. ના ના ચોક્કસ સર. એક બીજા ભાઈ છે મારે, એની જોડે વાત થઈ છે. તમારા વિડીયો હું રોજ જોઉં છું અને એને વાત થઈ કે આપણે સાહેબ પાસે જઈએ એકવાર કે.
ભલે આવો આવો, તાલીમ કેમ્પમાં આવો સ્પેશિયલ મળવા કરતા. હા
ચોક્કસ ચોક્કસ સર, આવું મળવા.
ભલે આવજો. એક વખત આવશો ને પછી તમે એમ કહેશો હવે હું મારે વારંવાર આવવું છે એમ.
સમજ્યા?
ના ના, આ તો જિંદગીભરનું જાણવાનું, જીવી ત્યાં લગીનનું સર.
ભલે ભલે, આવો મળીએ, મને આનંદ થશે. હા.
Okay okay sir.